મારા બધા દર્શકોને મારા બાપા સીતારામ. અપેક્ષા છે તમે બધા મજામાં જ હશો. ગઈકાલે આપણી વાત કરી હતી કે ત્રણ મંત્રી એવા છે જેની ખુરશી ખતરામાં છે. આજે વાત કરવાની છે ત્રણ એવા નેતાની, મૂળ કોંગ્રેસી નેતા પણ ભાજપમાં આવ્યા એટલે હવે એની લોટરી લાગવાની લગભગ ફાઇનલ હોય એવું ગાંધીનગરમાં એક વાતો ચાલી રહી છે. આ ત્રણ નેતાઓ કોણ છે, એને કયા આધાર પર મંત્રી બનાવશે, એના શું નામ છે, બધી વાત આ વિડીયોમાં કરીશું. આપ જોઈ રહ્યા છો નિષ્કર્ષ, હું છું નિશિત રાજગુરુ. સૌથી પહેલી વાત એ કે જ્યારથી આ ચર્ચા થઈ છે કે હવે મૂળ કોંગ્રેસીને ભારતીય જનતા પાર્ટી મંત્રી બનાવશે, તો મૂળ ભાજપી જે છે ને એ થોડા ટેન્શનમાં છે ને. કેમ ન હોય ભાઈ, આપણે ચપ્પલ ઘસ્યા આ પક્ષમાં અને એટલા ટાઈમ નેતા બન્યા, ધારાસભ્ય બન્યા અને હવે આપણને મંત્રી ન બનાવે ને કોઈ કોંગ્રેસી બહારથી બે વર્ષ પહેલાં આવેલા નેતાને મંત્રી બનાવી દે તો કોઈ પણ પક્ષ હોય ને કોઈ પણ પક્ષના નેતા હોય એને માઠું તો લાગે. પણ ભારતીય જનતા પાર્ટી એમાં બહુ હોશિયાર છે. માઠું લાગે કે ન લાગે એને મનાવી લેવામાં ભારતીય જનતા પાર્ટી દર વખતે સફળ થઈ જાય છે. ક્યારેક એવું બને છે કે વગર વગર મોસમનો વરસાદ પડે એટલે કે ક્યારેક કોક વિરોધ ચિઠ્ઠી બીઠ્ઠીને લેટર બોમ્બ ફોડીને એવું બધું કરે છે, પણ એનાથી કાંઈ વળતું નથી. ગાભા મારું ને આ બધું ખબર યાદ છે ને રાજકોટમાંથી આવ્યું હતું, પણ એનાથી કંઈ વળતું નથી. આ જે ત્રણ નેતાઓ છે એ ત્રણ નેતાઓ, આમ તો જે ચર્ચા મારા સુધી પહોંચી છે, અમારા સૂત્રો જે કરી રહ્યા છે એમાં ત્રણ નામ જ છે. એવું જરૂરી નથી કે આ ત્રણ જ હોય, એના બે થાય ને એના પાંચેય થાય. કારણ કે અત્યાર સુધી ભારતીય જનતા પાર્ટીએ મૂળ કોંગ્રેસીને મંત્રી જ નથી બનાવ્યા એવું તો છે નહીં. જવાહર ચાવડા હોય, રાઘવજી પટેલ હોય, બનાવ્યા જ છે ને, કુંવરજી હળપતિ હોય, કુંવરજી બાવળિયા, આ ચાર નેતા તો એમને યાદ આવી જાય કે જે મૂળ કોંગ્રેસી હતા અને ભાજપમાં આવ્યા ને મંત્રી બની ગયા. એટલે આ ત્રણ નેતાઓમાં સૌથી પહેલું નામ તમને ખબર જ છે, એ છે અર્જુન મોઢવાડિયાનું. અર્જુન મોઢવાડિયા જે કોંગ્રેસના, ગુજરાત કોંગ્રેસના વન ઓફ the senior નેતા, જ્યારે ભારતીય જનતા પાર્ટીમાં આવ્યા એ દિવસથી એ ચર્ચા છે કે અર્જુન મોઢવાડિયાને મંત્રી બનાવશે. અર્જુન મોઢવાડિયા સાથે એ જ પ્રકારની ભારતીય જનતા પાર્ટીની ડીલ થઈ છે એવી વાતો ઘણા ટાઈમથી ચાલે છે અને એ વાતોના ભાગરૂપે જ સૂત્રો કહી રહ્યા છે કે અર્જુન મોઢવાડિયા બસો ટકા મંત્રીમંડળમાં ફાઇનલ છે. હવે સૂત્રો કહી રહ્યા છે ફાઇનલ છે, આપણે એને ફાઇનલ જ છે એવું માની ન લઈએ, પણ જે વાતો ચાલી રહી છે એ પરથી લાગી રહ્યું છે કે કુંવર અર્જુનભાઈ મોઢવાડિયાને મંત્રીમંડળમાં સ્થાન મળશે. બીજું નામ છે સીજે ચાવડા. જો સીજે ચાવડા પણ કોંગ્રેસમાંથી આવેલા નેતા છે. સીજે ચાવડાનો ભારતીય જનતા પાર્ટીમાં એન્ટ્રી કરી ત્યારથી પણ એ એના નામ ઉપર ચર્ચા હતી. વચમાં એવું આવ્યું કે સીજે ચાવડાને કદાચ મંત્રી નહીં બનાવે, પરંતુ હવે એવું લાગી રહ્યું છે કે એમને મંત્રી બનાવશે, કારણ કે આ વાત સૂત્રો કહી રહ્યા છે કે આ વાત અત્યારની નથી. ભલે તમે એવું કોઈક મંત્રી નહીં બનાવે, પણ કેટલાક લોકો એવું કહી રહ્યા છે કે જ્યારે સીજે ચાવડા આવ્યા ભાજપમાં ત્યારની આ વાત છે કે મંત્રી બનશે. પણ હવે જો એક વાત એ પણ છે કે સીજે ચાવડાએ આડકતરી રીતે અમારી સાથે પણ જ્યારે ઇન્ટરવ્યૂ હતું ત્યારે Gujarat Tak પર જ્યારે મંચ કાર્યક્રમમાં એમને ઇન્વાઇટ કર્યા ત્યારે પણ એમણે આડકતરી રીતે કીધું હતું કે એમને બહુ એવો રસ છે નહીં, પણ મંત્રી બનવું તો કોને ન ગમે. અને ત્રીજું નામ છે અલ્પેશ ઠાકોર. હવે ઘણાને એમ થાય છે કે ભાઈ અલ્પેશ ઠાકોરને મંત્રી થોડા બનાવે, પણ એવી વાતો છે કે અલ્પેશ ઠાકોરને મંત્રી બનાવશે. હવે અલ્પેશને મંત્રી બનાવવા પાછળનું લોજિક એક ઠાકોર સમાજને પોતાની તરફ, કેમ કે છે ને અલ્પેશનું ઠાકોર સમાજમાં વર્ચસ્વ અને પ્રભુત્વ બહુ સારું છે. ખાસ તમે જુઓ કે ઉત્તર ગુજરાતના જે ઠાકોર સમાજ છે એમાં અલ્પેશની ઓળખ અને અલ્પેશની પહોંચ સારી છે. અને વાવમાં જે હમણાં પેટા ચૂંટણી થઈને એમાં જે સ્વરૂપજી જીત્યા ત્યારે પણ એવી વાત હતી કે અલ્પેશ ઠાકોરે ખૂબ સારું સોશિયલ એન્જિનિયરિંગ ત્યાં કર્યું અને ઠાકોરોના મત સ્વરૂપજીને અપાવ્યા. કારણ કે ત્યાં તો એવી વાત હતી કે ગુલાબસિંહ રાજપૂત વન સાઇડેડ જીતે છે, પણ છેલ્લા રાઉન્ડમાં, છેલ્લા બે રાઉન્ડમાં જે ઉલટફેર આવ્યો અને બારસો પંદરસો મતનો જે ફેર આવ્યો, માત્ર એટલો જ ફેર છે, એટલે ફાઇટ સારી હતી. પણ લોકો એવું કહે છે, વિશ્લેષકો એવું કહે છે કે અલ્પેશ ઠાકોરે ત્યાં ખૂબ મહેનત કરી અને એના કારણે જે ઠાકોરો ગેનીબેનના કારણે ગુલાબસિંહને મત આપવાના હતા એ ઠાકોરોમાંથી કેટલાય ઠાકોરોએ અલ્પેશની વાત માનીને સ્વરૂપજીને મત આપ્યા છે. એટલે એ હિસાબથી પણ. અને બીજું, બે હજાર સત્યાવીસની ચૂંટણીમાં બે મહત્વના મુદ્દા છે, એ છે ઠાકોર અને એક છે દલિત. કે અને ભારતીય જનતા પાર્ટી માટે મુદ્દાની દ્રષ્ટિએ નથી કહી રહ્યો, પણ એ તમને સમજાવવાનો પ્રયાસ કરી રહ્યો છું કે આ બે વાત ઉપર જ ભારતીય જનતા પાર્ટી વધુ ફોકસ કરી રહ્યું છે અને એમને પોતાના તરફ કેવી રીતે આકર્ષવા એની માટેના પ્રયાસ છે. એટલે અલ્પેશ ઠાકોર, સીજે ચાવડા અને અર્જુન મોઢવાડિયા આ ત્રણ મૂળ કોંગ્રેસી છે. કોંગ્રેસમાં હતા, કોંગ્રેસ છોડી ભાજપમાં આવ્યા, ચૂંટણી લડ્યા. અર્જુન મોઢવાડિયા પોરબંદરથી અને ત્યારબાદ ગાંધીનગર દક્ષિણથી અલ્પેશ લડ્યા. એટલે કહેવાનો મતલબ એ છે કે આ બધી વાતો વચ્ચે મૂળ ભાજપીને થોડા નારાજ અથવા તો કહો કે થોડો ગુસ્સો આવે, ટેન્શનમાં હોય, એ જે એ સ્વાભાવિક છે. પણ હવે તો જોઈએ, કદાચ આ મેં જે હું તમને જે નામ કર્યો છું, જે સૂત્રો અને વર્તુળમાં ગાંધીનગરમાં જે ચર્ચા ચાલી રહી છે એ હિસાબથી આ ત્રણ નામ જો આવે તો સ્વાભાવિક છે કે કેટલાક નેતા કાર્યકર્તાઓ એવા હશે જેને આ વાત નહીં ગમે. ચોથું એક નામ મૂળ કોંગ્રેસી, પણ એની શક્યતાઓ ઓછી લાગે છે, પણ કહી દઉં છું, એ છે હાર્દિક પટેલ. એટલા માટે નથી લાગતું કારણ કે હાર્દિક પટેલ, આમ જુઓ કે ભારતીય જનતા પાર્ટીએ જે સોશિયલ એન્જિનિયરિંગ કરવાનું છે ને એ સોશિયલ એન્જિનિયરિંગને ધ્યાનમાં રાખીને જ એ મંત્રીમંડળમાં સ્થાન આપશે. આ વખતે એવું કહે છે કે મેક્સિમમ કેબિનેટ જે છે સત્યાવીસનું, એ તમામ મંત્રીમંડળ એટલું મોટું મંત્રીમંડળ હશે એમ. અને એ હિસાબથી જો મુખ્યમંત્રી પણ પાટીદાર સમાજથી છે, અને બીજું રાઘવજી પટેલ, મેં ગઈકાલે જ કીધું કે એમની ઉંમરના કારણે કદાચ એમને ડ્રોપ કરવામાં આવે તો કૃષિ મંત્રી તરીકે એક નામ જે ચર્ચામાં ચાલી રહ્યું છે એ છે જયેશ રાદડિયા, કે એમને ફરી મંત્રીમંડળમાં સ્થાન આપશે. એવામાં ભારતીય જનતા પાર્ટી માટે એ કેલ્ક્યુલેશન કરવું મુશ્કેલ થઈ જશે કે કેટલા પાટીદાર ધારાસભ્યોને મંત્રી બનાવવા, એમાં હાર્દિક પટેલનું નામ સેટ ન થતું હોય એવી અત્યારના વાતો છે. પરંતુ ખેર, તો ત્રણ મેં નવા નામ આપ્યા, નવા નામ તો નથી પણ મૂળ કોંગ્રેસી છે ને લગભગ કન્ફર્મ છે. આમાંથી એવું માનો કે ત્રણમાંથી બે ને ફરજિયાત કમ્પલસરી મંત્રીમંડળમાં સ્થાન મળશે, મળશે અને મળશે, આવી ચર્ચાઓ ગાંધીનગરમાં ચાલી રહી છે. તમારું શું માનવું છે કમેન્ટ બોક્સમાં લખવાનું ભૂલતા નહીં. ફરી મળીશું આવતીકાલે એક નવા વિષય સાથે, એક નવી અંદરની માહિતી સાથે. ત્યાં સુધી વિડીયો ગમ્યો તો લાઈક કરો, ન ગમ્યો હોય તો મારી ભેગા બોલો બાપા સીતારામ.